રાજકોટ મનપાના લોક દરબારમાં હોબાળો. પ્રાથમિક સુવિધા અંગે સ્થાનિકોએ ઉધડો લીધો છે. મેયર સહિતના પદાધિકારીઓનો ઉધડો લીધો. અનેક રજૂઆત છતાં કોઈ સમાધાન નથી. અમે ગંદકી વચ્ચે જીવી રહ્યા છે, સ્થાનિકોએ તે વાત કરી. વીસ વર્ષથી વાયદાઓ ચાલે છે. રસ્તા, ગટર, પાણીની ગંભીર સમસ્યા છે. સ્થાનિક લોકોએ આ ફરિયાદ કરી છે. હવે નેતાઓને બદલી નાખવામાં આવશે.
રાજકોટ શહેરમાં લોકોની સમસ્યા પીડા જાણવા માટે મહાપાલિકા દ્વારા મેયર લોક દરબારનું આયોજન થયું છે અને આજે આ લોક દરબારની અંદર હોબાળો થયો છે. લોકો પોતાના પ્રશ્નોને લઈને આવ્યા હતા, પરંતુ અહીંયા પ્રશ્નોને સાંભળવાને બદલે માત્ર ને માત્ર અહીંયા દલીલો થઈ રહી છે. આપણે લોકોની સાથે વાત કરીએ. શું નામ છે તમારું, શું પ્રશ્નો છે?
અમારા પ્રશ્ન રોડ, રસ્તા, ગટર ને સ્ટ્રીટ લાઇટો.
તમારો તમારો વિસ્તાર કઈ સાલમાં બનેલો હતો, કેટલા વર્ષથી ડેવલપ છે ને અહીંયા?
બે હજાર પાંચમાં સાહેબ બનેલો છે. અત્યારે કોઈ અહીંયા કોઈ ધ્યાન દેતું નથી.
રોડ, રસ્તા, પાણી જેવી બેઝિક સુવિધા વીસ વર્ષથી જો ન મળતી હોય તો તમે સમજી શકો. રોડ, રસ્તા, ગટરને તમે મીડિયાને હું વિનંતી કરું, તમે એકવાર મુલાકાત લ્યો. એટલા હદે કંટાળી ગયા છે માણસો કે હવે આમાં કરવાનું શું? અને લોક દરબારની વાત કે લોક દરબાર, નયનભાઈ કીધું લોક દરબાર ક્યારે આવે કે નાના મોટા પ્રશ્ન બાકી હોય અને ના થયા હોય એના માટે લોક દરબાર. આ તો બેઝિક સુવિધા જ હજી નથી. બે વસ્તુ સમજણ નથી પડતી, કાં કામ કરતા આવડતું નથી હોતું, કાં ભ્રષ્ટાચાર હોય છે. એટલે તમે સમજી શકો છો કે આ આવડત નથી કે ભ્રષ્ટાચાર છે.
કામ કોન્ટ્રાક્ટરને નાખવાનું છે. આ રોડ રસ્તાનું કામ છે ને પાંચ વર્ષની વોરંટી ગેરંટી પીરિયડવાળા રોડ રસ્તા છે, છતાં આમાં કાંઈક ને ક્યાંક ભ્રષ્ટાચાર છુપાયેલો છે એવું મને લાગી રહ્યું.
મને તો આ દેશમાં કાંઈ ઉકેલ આવું એ એવું મને નથી દેખાતું.
પણ ધર્મના નામે મત માગી જાય, જ્ઞાતિના નામે મત માગી જાય, તમારા જ્ઞાતિનો માણસ ઊભો કરી દે તો?
ત્યાં હાથ હાથ જોડીને માગી જાય, હાથ જોડે, ત્યાં મત જોતા હોય ને ત્યારે હાથ જોડે, નમસ્કાર કરે. પણ અત્યારે એને આંખો આપી છે, કાન આપી છે, બધા રોડ ઉપર હાલે છે, કેવડા કેવડા ખાડા છે એ બધા નથી જોતા. આ બ્રિજ તૂટી જાય, રોડ મહિના જેમ તૂટી જાય, આ શું છે? ભ્રષ્ટાચાર સિવાય બીજું કોઈ કાંઈ છે?
સમસ્યા એક જ છે, જો તમે એક ટુ વ્હીલ લઈને જતા હોય તો તમારે તમારો ઇન્સ્યોરન્સ કરાવવો ફરજિયાત છે, મેડિક્લેમ અને ઇન્સ્યોરન્સ, કારણ કે ગમે ત્યારે ગમે એ દુર્ઘટના બની શકે છે. કારણ કે તમે એક કોર્પોરેટર લેવલ કે કોઈ બી લેવલે તમે જશો તો તમને એક જોવા મળશે કે એક વ્યક્તિ કે જ્યારે તમે ટુ વ્હીલ લઈને જાઓ છો તો કેટલા વર્ષ કેટલા લોકોની જવાબદારી લઈને જાઓ છો.
બિલકુલ, તો આખા વિસ્તારની અંદર છેલ્લા વીસ વર્ષથી ન તો સરખા રસ્તા બન્યા છે, ન તો સ્ટ્રીટ લાઇટની સુવિધા મળી છે, ન તો ગટરની સુવિધા મળી છે, ન તો પાણીની સુવિધા મળી છે. બે હજાર પાંચથી આ વિસ્તારનું ડેવલપ થાય છે અને વીસ વર્ષથી મહાપાલિકાનું તંત્ર અહીંયા માત્ર વાયદા જ કરતા હોય તે પ્રકારની ફરિયાદ અત્યારે લોક દરબારની અંદર વોર્ડ નંબર અગિયારના લોકો લઈને આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે આ સમસ્યાનો ઉકેલ આવે છે કે પછી લોકો જ આ લોકોની સમસ્યા ઉકેલવા માટે પદાધિકારીઓને, નેતાઓને બદલી નાખે છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.